હાઈકોર્ટના નિર્ણય સામે દાંતા સ્ટેટ રાજવી લડી લેવાના મૂડમાં. બનાસકાંઠા અંબાજી માતાની આઠમની પૂજા મુદ્દે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલા નિર્ણય સામે સ્ટેટ રાજવી આક્રમક વલણ અપનાવતા જોવા મળી રહ્યા છે. સ્ટેટ રાજવીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે હાઈકોર્ટનો નિર્ણય ખોટો છે ને આ નિર્ણય સામે તેઓ કાયદાકીય રીતે આગળ વધશે. સ્ટેટ રાજવીએ વધુમાં જણાવ્યું હતું કે હાઈકોર્ટના આદેશનો તેઓ અભ્યાસ કરી રહ્યા છે અને જરૂર પડશે તો ડબલ બેન્ચમાં અપીલ દાખલ કરવામાં આવશે. એટલું જ નહીં, ન્યાય માટે જો સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે તો ત્યાં સુધી પણ જવાની તેમણે તૈયારી દર્શાવી હતી. રાજવી પરિવારનું કહેવું છે કે આઠમની પૂજા છેલ્લા આઠસો પચાસ વર્ષથી વધુ સમયથી પરંપરાગત રીતે ચાલી આવી છે. વર્ષમાં માત્ર એક જ વખત રાજવી પરિવાર તેમના પરિવારજનો સાથે મંદિરમાં જઈ આઠમની પૂજા કરી રહ્યો છે. આ પૂજા દરમિયાન મંદિર ક્યારેય બંધ રાખવામાં આવતું નથી અને ખુલ્લા મંદિરમાં દિવસ દરમિયાન વિધિવત રીતે પૂજા કરવામાં આવે છે. સ્ટેટ રાજવીએ વધુમાં જણાવ્યું હતું કે આ મુદ્દે તેમની સાથે હિન્દુ સમાજના તમામ વર્ગ હાલ તેઓ સમજાવટ અને સમાધાનથી મામલો શાંત થાય તેવી ઈચ્છા રાખી રહ્યા છે, પરંતુ જો જરૂર પડશે તો આવનારા સમયમાં લડત આપવા માટે અને રસ્તા પર ઉતરવા માટે પણ તેઓ તૈયાર છે. તેમણે અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે. રાજવીએ કહ્યું હતું કે પ્રક્ષાલન વિધિ દરમિયાન મંદિર બંધ રાખીને અનેક વીવીઆઈપી અને અન્ય લોકો પૂજા કરે છે, ત્યારે તેમના પર કોઈ પ્રશ્ન કેમ ઉઠાવવામાં આવતો નથી? તેમજ તે જ રીતે રાત્રિ પૂજનમાં નાગર બ્રાહ્મણો દ્વારા બંધ મંદિર રાખીને પૂજા કરવામાં આવે છે, ત્યાં પણ કોઈ કેમ વાંધો ઉઠાવતું નથી, એમ અનેક સવાલો ઉઠાવ્યા હતા. રાજવીએ સ્પષ્ટ કહ્યું હતું કે મંદિરમાં બ્રાહ્મણોને પૂજા માટે લાવવાની વ્યવસ્થા પણ સ્ટેટ રાજવી દ્વારા જ કરવામાં આવી હતી. જ્યારે રાજવી પરિવાર ખુલ્લા મંદિરમાં અને દિવસ દરમિયાન આઠમની પૂજા કરે છે ત્યારે સરકારને તેમાં વાંધો શું છે? અનેક સવાલો ઉઠાવ્યા હતા. આ ઉપરાંત મંદિરમાં પણ બે બાજુ પ્રસાદ વેચાતો હોવાની વિગતો પણ રાજવી આપી છે, જેમાં એક સરકારી પ્રસાદ અને બીજો ભટ્ટજીની ગાદીનો પ્રસાદ, એમ બે બાજુ પ્રસાદ વેચાતો હોય અને તેના ભાવ પણ અલગ હોવાની વાત દાંતા સ્ટેટ રાજવીએ જણાવી હતી. દાંતા સ્ટેટ રાજવીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે તેઓ છેલ્લે સુધી લડત આપવા માટે તૈયાર છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. સાજન ઠાકોર દાંતા સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.
અંબે. આજે ચુકાદો આવ્યો છે હાઈકોર્ટના તરફથી. સૌથી પહેલા તો હું કહેવા માંગુ છું કે આ સનાતન ધર્મના ખિલાફ છે. આ અમારી જે અઢારો અઢાર કોમ છે, આમાં ગરાસિયા આવી ગયા, આદિવાસી આવી ગયા, પ્રજાપતિ આવી ગયા, પટેલ આવી ગયા, જે ધર્મ બોલો, હિન્દુ ધર્મના બધા કોમ આ હવનમાં અમારા સાથે રહે છે. કોર્ટમાં એવું દર્શાવ્યું છે, ઓર્ડરમાં એવું લખ્યું છે કે અમે આઠ આઠ કલાક મંદિર બંધ રાખીએ છીએ. આ મીડિયા આપને હું જાણ કરું છું, મીડિયાવાળા જે આપણે અષ્ટમીનું હવન કવર કરતા આવ્યા છીએ, વર્ષોથી કવર કરતા છે આપ લોકો, આપણે મંદિર કોઈ દિવસ બંધ નથી કર્યું, એ મીડિયાને બધાને ખબર છે. અને એ કોર્ટમાં અમે રજૂઆત કરી છે, પણ ના, એમને એવું થાય છે કે અમે કોર્ટ બંધ કરીએ છીએ. એમાં વકીલ સાહેબ કમલનાથે એવું કીધું કે દાંતાના મહારાણાને કહો કે રૂમમાં જઈને પૂજા કરે.
આ ચાલીસ પેઢીથી પૂજા ચાલતી આવી છે. અને જ્યારે અકબરે હુમલો કર્યો હતો અને જહાંગીર અહીંયા હંતાણો હતો, ત્યારે અમે મુસ્લિમો સામે લડ્યા છીએ. અમારા પૂર્વજે માથા આપ્યા છે આ મંદિરની પ્રોટેક્શન માટે. હું આજે શાંતિપૂર્વક નિવેદન કરું છું સરકારને કે આ ચુકાસો હિન્દુત્વ, આ જે હિન્દુત્વની સરકાર છે, તો હિન્દુત્વની સરકારમાં હિન્દુ ધર્મને પ્લીઝ આપ એન્ડ મત કરો. આ હિન્દુ ધર્મ ઉપર એક બહુ મોટું સંકેત છે, એક બહુ મોટો વાર છે. આ આસ્થા ખાલી મારા સાથે જોડાયેલી નથી, આ સમસ્ત પરમાર પરિવાર, સમસ્ત દાંતા તાલુકાના વાસીઓ, સમસ્ત પટેલ સમાજ, ચૌધરી સમાજ, બધાની આસ્થા આના સાથે જોડાયેલી છે. આજની તારીખમાં મારું હવન પતે છે અષ્ટમીનું, એ દાડે સૌથી વધારે જે નારિયેળ ચડાવતા હોય તો ચૌધરી સમાજ છે. તો એ ખાલી મારું આસ્થા નથી, મારી આસ્થા નથી, આ સમસ્ત દાંતા તાલુકાની, સમસ્ત ગુજરાતની આસ્થા માતા સાથે જોડેલી છે. અને આ પરંપરા કોઈ આજથી ચાલતી નહીં આવી કે ત્રણ જણાએ હસી મજાક કરીને કોર્ટમાં ડિસિઝન લઈ લીધું. આ આસ્થા હજારો વર્ષથી ચાલતી આવી છે. આ હવન શરૂઆત થઈ હતી એકસો અગિયારમાં વિક્રમ સંવત જસરાજ પરમારને દ્વારા, ત્યારે અમે મોહમ્મદ ગઝનીને હરાયો હતો અને એ ત્યારથી ચાલતી આવી છે પરંપરા. તો એ કોઈ નાની વાત નથી, બહુ મોટી વાત છે સાહેબ. અને મને આ શાંતિપૂર્વક પતાવવું છે. પણ
હવે આપ શું કરશો?
સાહેબ, અમે ડબલ કોર્ટમાં કોર્ટમાં તો પેટિશન કરવાના છીએ, અમે કોર્ટમાં તો આગળ પેટિશન કરવાના છીએ. પણ જે લોકોનો આક્રોશ છે, જે લોકો આનાથી નારાજ થયા છે, એમને હાલ સૌથી પહેલા તો મારે કંટ્રોલ કરવા છે કે અમે અમે કોઈને કોઈ ધમાલ મસ્તી નથી કરવી, પણ જરૂરત પડશે તો હવે એ પણ કદમ લેશું. પણ હાલ અમે શાંતિપૂર્વક સમાધાન કરવા માંગીએ છીએ.
સુપ્રીમ કોર્ટના નિર્ણયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સુપ્રીમ કોર્ટનો નિર્ણય સાહેબ, આ નિર્ણય છે હાઈકોર્ટનો. હાઈકોર્ટના પછી હાઈકોર્ટનો નિર્ણય છે, હાઈકોર્ટ પર અમે ડબલ બેન્ચમાં જશું.
હાઈકોર્ટ.
અને ખોટો નિર્ણય છે સાહેબ. આપને આપ કદાચ એક મીડિયા વાળા છો તો આપને જજના જે વિડીયો છે એ આપ વાયરલ નથી કરી શકતા, આપને કોર્ટ રૂમના વિડીયો, બટ કોર્ટ રૂમમાં જે આર્ગ્યુમેન્ટ લાઈવ દેખાય છે એ વિડીયો રેકોર્ડિંગ છે અમારા પાસે. અને એમાં કેવી રીતે હસી મજાકમાં એ કહે છે, એમાં અર્ચના આચાર્યબેન તો એવું કહે છે કે અમે રાજાને તેડવા જઈએ છીએ. આ તેડવાની વાત નથી આવતી, એ વાત એવી છે કે આપના ઘરે પણ કોઈ મહેમાન આવતો હોય તો નાનો બાળક આવતો હોય એને આવકારવા જઈએ આપણે, એ વાત છે. કોઈ અમારા ઘરે કોઈ તેડવા નથી આવતું. અને આજની પરંપરા નથી, હજાર વર્ષ જૂની પરંપરા છે. આમાં એવું પણ કોર્ટમાં કીધેલું છે કે હવે પબ્લિકને રોકીએ છીએ પૂજા કરવા માટે, પણ જ્યારે રાત્રિ પૂજન થાય છે નાગર બ્રાહ્મણની, એ ટાઈમે તો કોઈ કોર્ટે ઓબ્જેક્શન લીધું નથી હજી સુધી. એમાં તો હાલ આખું મંદિર બંધ રહે છે અને રાત્રે ખાલી પૂજા કરે છે અને વી વી લોકો આવીને દર્શન કરે છે. એમાં રાજી પરિવાર આવતો નથી. હવે ખાલી અશ્વિની ફક્ત પૂજા કરી છે. તો આ નાગર બ્રાહ્મણનો ક્યાં હવે હવે સ્ટેટ ટાઈપની પહેલાથી કરતા આવ્યા છે, સ્ટેટે એને પરમિશન આપી હતી.
તો એ હાલ પૂજા કરે છે, એમના ઉપર કોઈ ઓબ્જેક્શન નથી લેતા કોઈ. કેમ દરબારો ઉપર જ ઓબ્જેક્શન લેવાની આવે છે? એ મારો પ્રશ્ન છે. જે બીજા આપણે આજની તારીખમાં પણ નાગર બ્રાહ્મણ નિજ મંદિરમાં દર્શન કરે છે. અમે તો વર્ષમાં એકવાર જ પૂજા કરીએ છીએ.
પ્રક્ષાલન વિધિ પણ થાય છે.
પ્રક્ષાલન વિધિ પણ થાય છે. પ્રક્ષાલન વિધિમાં મંદિર બંધ કરવામાં આવે છે, એટલે પ્રક્ષાલન વિધિમાં નાગર બ્રાહ્મણ આવે છે.
વીઆઈપી આવે છે.
વીઆઈપી વીઆઈપી તો આમે આવે છે સાહેબ. વીઆઈપી તો આમાં ઘણી વાર આવે છે અને વીઆઈપી તો દર્શન કરી જ જાય છે. આજની તારીખમાં અગર મંત્રી આવે, મિનિસ્ટર આવે, કોઈ પણ આવે તો મંદિર બંધ જ રહે છે. અને અમે મંદિર નથી બંધ કરતા, અમારા સાથે હજારો માણસો જોડાયેલા છે. આજની તારીખમાં અષ્ટમી હવનમાં લગભગ નહીં નહીં કરીને પચીસે પચાસ હજાર ચૌધરીઓ આવતા હશે નારિયેળ ચડાવવા માટે. એ આપણે બધાએ જોયેલું જ છે. તો એ કોઈ આપણે મારી એકલાની આસ્થા નથી. અને વીઆઈપી દર્શન પ્રથા તો ચાલે જ છે. એમાં તમે ચિક્કી લાયા હતા, પછી તમે સુખડી બંધ કરવાની વાત, સુખડી ચિક્કી બંધ કરી, આપણે મહાપ્રસાદ બંધ કરવાની વાત હતી, આપણે તમે ભટજીઓને કાઢવાની વાત કરો છો. પછી એમાં જે પરંપરા છે, હિન્દુ ધર્મ જે પરંપરા ચાલે છે એ બંધ કરવાની વાત છે બધી રીતે.
ગબ્બરમાં બી હજી માતાજીને જે રાજભોગ છે ચડતો નથી ઘણા સમયથી,
હા, ગબ્બરમાં રાજ સર ગબ્બરમાં રાજભોગ ચડતો નથી ઘણા ટાઈમથી, એ તો જુદી વાત છે.
એ પણ નથી પરિક્રમા.
ઘી કાંડ થઈ ગયો છે અંબાજી મંદિરમાં, અને આજની તારીખમાં બે જગ્યા પ્રસાદ વેચાય છે અંબાજી મંદિરમાં. અમે એમાં કોઈ આપણે કોઈ વાંધો નહીં પડ્યો, પણ એક સરકારી પ્રસાદ વેચાય છે અને એક ભટજીની ગાદીમાંથી પ્રસાદ વેચાય છે. બંનેના ભાવ જુદા જુદા છે. હું તો હાલ પણ આ મીડિયાને હું તો એવું કહું છું કે મીડિયાવાળાને આ સામે બોલવું જોઈએ કે મીડિયા, અમે આ વીસ વર્ષથી કવર કરતા આવ્યા છીએ અષ્ટમી હવન, ક્યારે પણ મંદિર બંધ નથી અને હજારો માણસોને આપણે ઇન્ટરવ્યુ લીધા છે ત્યાં. એ આપ ખાલી વિડીયો વાયરલ કરો તો સરકારને ખબર પડે કે કેવી રીતે હવન થાય છે અને કેટલી આસ્થા છે.